મિત્રો, હવે સચ્ચાઈ બાજુ ધ્યાન દેજો, બરાબર? જે મેં તમને વોટ્સએપ પર નંબર બતાવ્યો હતો, 95,40,000.
Old coin real buyer Sanjay Kumar मैं आप लोगों को बता देता हूँ ઓલ્ડ કોઈન સેલ करने की प्रक्रिया। नंबर 1, आपको अपना पासपोर्ट साइज फोटो सेंड करना होगा। नंबर 2, आपको अपना फुल एड्रेस भेजना होगा। मैं आप लोगों को 100% की गारंटी देता हूं, आप हमारे साथ अपना पुराना नोट सिक्का बेचे।
सर, अपना आधार कार्ड डालिए ना, अपना एड्रेस डालो ना, आधार कार्ड, एक पासपोर्ट साइज फोटो।
अरे, मैंने आपका वो कोई रील देखा था, वो पुरानी नोट वाला।
व्हाट्सएप पे डाल दो, व्हाट्सएप पर सेम व्हाट्सएप नंबर।
मेरे पास वो पुराना दो वाला नोट और
व्हाट्सएप पे डालो जी, व्हाट्सएप पे सेम व्हाट्सएप नंबर है।
अच्छा, चलो, ठीक ठीक ठीक। હવે વોટ્સએપમાં નંબર નાખો. હવે હમણાં હું માલો માલ થઈ જવાનો. જુઓ તમારે કેટલી કિંમત આવે છે. ડબરામાં ઘણો બધો ખજાનો છે. હમણાં આપણે એને વોટ્સએપ કરી, હમણાં જોજો, એમ કહે છે કે એના કેટલા આવી જશે, તમે માનશો નહીં એટલા રૂપિયા કહે છે, બરાબર? બન્યા રહેજો છેક સુધી, તમને સત્યની જાણવાની કોશિશ કરજો, બરાબર? કેમ કે મને તો એમ લાગે છે કે માણસો, મેં ખાલી રીલ બનાવીને કે ભાઈ હું લેતો નથી, સાવધાન રહેજો. ભગવાન જાણે કેટલાના સ્ક્રૂ ઢીલા છે. હા, મારી પાસે 5ની નોટ છે, જૂના સિક્કાઓ છે, બહુ બધા છે, તો તમે સાહેબ લઈ લેશો? હવે આજે સત્ય શું છે ખબર પડી જાય, બરાબર? આપણે ફોન લગાડી દીધો છે, વોટ્સએપ કરવાનું કીધું છે પાર્ટીએ, બરાબર? એની રીલ ઉપર 10ના સિક્કાના 10 લાખ, ભગવાન જાણે એટલી બધી જેને કહેવાય કિંમત રાખેલી છે કે માલો માલ થઈ જશો. દિવાળી ઉપર ફટાકડા ફોડશો, નવું મકાન પણ લઈ લેજો, એટલી બધી ઓફર હોય એની રીલ ઉપર નાખેલી છે. તો આમાં ખજાનો તો છે, આના તો બહુ આવી જાય. હમણાં તમને બતાવું. તો આપણે અમુક સિક્કા કાઢી લઈએ, અમુક નોટો પણ મારી જોડે છે. ઓળખી જશે મારો બેટો મારા વિડીયા જોઈને, મને બીક એ છે, એટલે થોડી રાખો. હાલો, થોડાક સિક્કા નાખો અને શેર કરો એને, પછી તમને બીજી ક્લિપ હજી બતાવું પાછળ. તો હોલ્ડ કરી દઉં વિડીયાને.
हेलो।
हाँ जी साहब, वो नोट का मैंने भेजा है फोटो।
ठीक है, ठीक है, मैं चेक कर लेता हूँ।
चालू रखूँ कि बाद में फोन करूँ?
मैं कॉल करता हूँ बाद में।
चलो ठीक ठीक ठीक, बाद में कॉल करता हूँ। रोकड़ा मिलेगा 10 लाख, उससे भी ज़्यादा मिल सकने का चांस है। કેમ કે ઘણા બધા અમારે રૂપિયા બતાયા હે, બરાબર. હવે તમે જોઈ લો, પાછળના કેમેરાથી બતાવું. બે કોલ કર્યા છે આપણે. આ વિડીયોનો ફોટો મૂક્યો છે આ, બરાબર, આ નોટોનો. અને ઊભા રહેજો, સોરી, ઉપર એના નંબર છે, જોયું, 8368506234. ધ્યાન રાખજો, અહીં નંબર બદલી જશે લગભગ. હું આ રીલ બનાવીશ પછી શું રિએક્શન આવે છે આપણે જોઈએ. ફોન આવે રહ્યો એનો જ. જી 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 સર. हेलो।
हेलो।
हाँ जी।
सर, अपना आधार कार्ड डालिए ना, अपना एड्रेस डालो ना, आधार कार्ड, एक पासपोर्ट साइज फोटो।
अरे सर, स्कैनर भेजो ना, भेज देते हैं अब उस।
स्कैनर तो तभी भेजता हूँ ना, अपना आधार कार्ड डालिए ना।
अरे मेरे घर वाले कोई अड़सठ बोल रहे हैं, इसलिए आप स्कैनर भेजो, मैं चुपके से पैसा डाल देता हूँ।
क्या भैया?
घर वाले बोलते हैं कि ये सब फ्रॉड है, इसलिए मैं बोलता हूँ आप स्कैनर भेजिए, मैं आपको डाल देता हूँ पैसा।
अरे भैया, अपना एड्रेस तो डालना पड़ेगा, अपना आधार कार्ड, एक पासपोर्ट साइज फोटो तो डालना पड़ेगा, तभी तो आप पेमेंट डालोगे।
अच्छा, घर वाले क्या है, पुराने ज़माने के आदमी है ना।
राइट है, आपकी बात समझ सकता हूँ।
इसलिए बोले कि ये ऐसा मत करो, पेमेंट भले कर दो आपको।
आप जो Aadhaar card, passport size photo डालोगे, वो कंपनी में ही जाएगा, वो कंपनी वाला क्यूआर कोड डाल देगा आपको, ठीक है?
अच्छा चलो, मैं पूछता हूँ।
हाँ, पूछ के बोलो, ठीक है।
ठीक ठीक ठीक। એમ કે આધાર કાર્ડ પાન કાર્ડ નાખો એટલે હારા મારો ચૂનો લગાડો. મિત્રો, હવે સચ્ચાઈ બાજુ ધ્યાન દેજો, બરાબર. જે મેં તમને વોટ્સએપ પર નંબર બતાવ્યો હતો એ જ ભાઈના આ નંબર છે. આ દુકાન પણ એને બતાવી છે, બરાબર. હવે મેં એને વોટ્સએપ કર્યા છે આ મારી નોટો સિક્કા, એનું વેલ્યુ કેટલું છે જુઓ. હજી તમને રેકોર્ડિંગ પણ સંભળાવું, જુઓ. 95,40,000, બરાબર, એની વેલ્યુ છે. આ કેટલા આમાં નોટો દેખાય છે, વિચાર કરો, 95,40,000. હવે એને રેકોર્ડિંગ મોકલી છે, નીચે બીજું પણ ઘણું બધું મોકલ્યું, એ પણ આપણે ખોલું. રેકોર્ડિંગ ગજબનું છે, જોજો, તમે નજીકથી એકદમ બતાડું.
नमस्कार दोस्तों, मैं old coin rail buyer Sanjay Kumar में आप लोगों को बता देता हूँ ओल्ड कॉइन सेल करने की प्रक्रिया। नंबर 1, आपको अपना पासपोर्ट साइज फोटो सेंड करना होगा। नंबर 2, आपको अपना फुल एड्रेस भेजना होगा। नंबर 3, आपको अपना नाम, सरनेम भेजना होगा। Number 4, government policy, registration fees 750 रुपए जमा करना होगा। नंबर 5, 24 घंटे या 48 घंटे के अंदर हमारा टीम आपके एड्रेस पर पहुंच जाएगा। पूरा पेमेंट आपको कैश में मिल जाएगा। आप लोगों की शिकायत रहती है कि आप लोग वीडियो में रजिस्ट्रेशन फीस के बारे में नहीं बताते हैं। इसका कारण मैं आप लोगों को बता देता हूं, क्योंकि वीडियो ऑनलाइन पब्लिक चलता है। ऑनलाइन पब्लिक चलने के कारण फ्रॉड लोग सारी जानकारी कॉपी करते हैं और आप लोगों से कुछ भी पैसों की डिमांड करते हैं। इसीलिए हम वीडियो में रजिस्ट्रेशन फीस नहीं बताते हैं। मैं आप लोगों को 100% की गारंटी देता हूं, आप हमारे साथ अपना पुराना नोट सिक्का बेचे, आपका 100% पुराने नोट सिक्के सेल होंगे। धन्यवाद।
જુઓ, હવે એને બધા એના દસ્તાવેજ મોકલ્યા છે. જોયું તમે? બરાબર, આ જોઈ લેજો. બરાબર, કેટલી હદ સુધી લોકો સ્કેમ કરે છે જોયું? તો આ કોઈ સકોરું દેવાનું નથી, બધી લોકોને, જનતાને છેતરવાની વાત છે. જેટલા ઊંડા જઈએ ને એટલે હવે 750 રૂપિયા નાખો એટલે તમારું કલ્યાણ. એટલે આવા જેને તમે ફોન કરશો ને બસ આવી જ વાતો કરશે. તો આપણું ગુજરાત, આપણું ઇન્ડિયા સાવધાન રહે. કોઈ જૂની નોટોના એટલા બધા રૂપિયા દેતું નથી. હા, જૂના કલેક્શન જે નોટો સાચવે છે પણ એના અમુક પૈસા આવે છે, એવું નથી. બહુ ઓલ્ડ નોટો હોય છે તો એને બે ચાર ગણા પૈસા આવે છે, એ પણ એવી પાર્ટીઓ છે. પણ 95 લાખ રૂપિયા, હવે મારા અહીંયા 50-100 રૂપિયાના 95 લાખ ને 40,000 દેવાની વાત કરે છે યાર. હવે આપણો સ્ક્રૂ ઢીલો હોય ને તો જ આપણે એને 700 રૂપિયા, 750 પે કરવા પડે. તો સાવધાન રહો, કોઈ જૂની નોટોના આટલા પૈસા આપતો નથી. બહુ મહેનત કરીને વિડીયો બનાવું છું, તો તમારા સર્કલના માણસોને સાવચેત કરી નાખજો. કોઈ ગરીબના પસીનાના પૈસા આવા ફ્રોડબાજ ના લૂંટે એવી સાવધાની. જય હિન્દ.